હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે બનાવીશું ભજીયા. તો તેના માટે મેં અહીં બેસન ડોઈ લીધો છે અને એમાં લીલા ધાણા, લીલી મેથી અને લીલી મકાઈને એના દાણાને એડ કરીશ. ત્યાર પછી મેં અહીં તીખા આખા ધાણા સૂકા અને વરિયાળીનો પાવડર લીધો છે બે ચમચી. ત્યાર પછી આદું, મરચું અને લસણની પેસ્ટ લીધી છે, બે ચમચી લીધી છે. તમે જો વધારે તીખું ખાતા હોય તો વધારે લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને એક મોટી ચમચી ધાણા જીરું પાવડર લઈશું. દળેલી ખાંડ એક મોટી ચમચી લઈશું. હવે આપણે આ બધું બરોબર મિક્સ કરી લઈશું. તો મેં અહીં અડધો પેકેટ ઈનાનું લીધું છે અને એક મોટા લીંબુનો રસ એડ કરીશ. હવે આપણે એક જ ડાયરેક્શનમાં હલાવવાનું છે, એટલે આપણા ભજીયા જાળીદાર અને પોચા રૂ જેવા બનીને તૈયાર થશે. તો એકદમ સ્પીડમાં એક જ ડાયરેક્શનમાં આપણે હલાવીશું. અહીં મેં તેલ ગરમ કરી લીધું છે, તો હવે આપણે ભજીયા બનાવવાનું ચાલુ કરીએ. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, એટલે મારા નવા વિડીયો તમને બધા જ મળી રહે. તો આપણે ભજીયાને ધીમા ગેસે તળવાના છે, એટલે એકદમ ક્રિસ્પી બનશે. આપણે ભજીયામાં લીલી મકાઈ નાખી છે, એના લીધે ભજીયામાં ખૂબ જ સારો એવો ટેસ્ટ આવશે. તમે એકવાર લીલી મકાઈ નાખીને જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો, આપણા ભજીયા બની ગયા છે. મેં જ્યારે આંબળિયા મરચાંના ભજીયા બનાવ્યા હતા ત્યારે જ આ ભજીયા બનાવ્યા હતા. તો આપણે તેને આંબળિયા મરચાં સાથે જ સર્વ કરીશું. તો મેં અહીં મેથીના ભાજીયાં લીધા છે અને આંબળિયા મરચાં પણ લીધા છે અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. તો આવો બધાય જમવા. Thank you.